નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં 15% ખેડૂતો પાસે જેટલી જમીન છે તેટલી જ બાકીના 85% પાસે છે. ગુજરાતમાં ધનવાન જમીનદારો પાસે જમીન સરકી રહી છે. આગામી 2 દિવસ અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેશે. હાલમાં દિવસે વાતાવરણ સૂકું રહેશે. 13 જૂનથી શરૂ થતા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓ ખુલી રહી છે. ચરોતરમાં ઉનાળુ ગરમીનો પ્રકોપ જોતા ઉનાળુ વેકેશન એક સપ્તાહ વધારવા વાલીઓની માંગ. ટાઈમટેબલ જાહેર. ધોરણ 12 સાયન્સમાં 722 છાત્રો, કોમર્સમાં 2558, ધોરણ 10માં 5130 વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપશે. વલસાડમાં કેરી બચાવવા ખેડૂતોને અલર્ટ કરવામાં આવ્યા. કેરી ભેળવાની કામગીરી વચ્ચે સતર્ક રહેવાની તાકીદ. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભિલોડા ડેપો ખાતે મુસાફરોમાં આક્રોશ જોવા મળ્યો. વિજયનગર બોપલ એસટી મુસાફરોમાં આક્રોશ જોવા મળ્યો. 56ની ક્ષમતા સામે 80 મુસાફરો ભરી દેવાયા. તો એસટી બસમાં ક્ષમતા કરતા વધુ મુસાફરોથી અકસ્માતનો ભય. તો અમદાવાદ જવા માટે જોખમી મુસાફરીની મજબૂરીની સવારી. તો ભિલોડા ડેપો ખાતે મુસાફરોમાં આક્રોશ જોવા મળ્યો. વિજયનગર બોપલ એસટી મુસાફરોમાં આક્રોશ જોવા મળ્યો. 56ની ક્ષમતા સામે 80 મુસાફરો ભરી દેવામાં આવ્યા. તો એસટી બસમાં ક્ષમતા કરતા વધુ મુસાફરોથી અકસ્માતનો ભય ઊભો થયો છે. તો અમદાવાદ જવા માટે જોખમી મુસાફરીની મજબૂરીની સવારી.
ભિલોડા ડેપોની વિજયનગર બોપલ બસ છે, જે છેલ્લા 6 મહિનાથી કેપેસિટી કરતાં વધારે પેસેન્જરો મુસાફરી કરી રહ્યા છે. વિજયનગરથી જ્યારે બસ ઉપડે તો એમાં ફૂલ બુકિંગ હોય છે અને મિનિમમ 25થી 30 પેસેન્જર ઊભા રહેલા આવે છે અને ભિલોડાથી 25થી 30 પેસેન્જર ઊભા રહેલા જઈ રહ્યા છે. અને આજે આવતીકાલે આને કોઈ દુર્ઘટના ઘટી તો આ એસટી નિગમ આનું જવાબદારી લેશે? તો તંત્રએ સત્વરે આના ઉપર ધ્યાન આપી અને ભિલોડાથી સરખેજની એક નવી બસ ચાલુ કરવા નિગમની વિનંતી છે.
છેલ્લા 5 વર્ષથી હું ભિલોડાથી ગાંધીનગર અપડાઉન કરું છું. આ બસમાં 56+1નું પાસિંગ છે, છતાં 85 85 પેસેન્જરો રોજ હોય છે. તો કાલે ઉઠીને કોઈ ઘટના બની તો એની જવાબદારી કોણ લેશે? પ્રશાસન? કારણ કે રોજ આટલી પબ્લિક હોય છે અને આ બસ રોજ ડેલી લેટ પણ હોય છે. તો જેથી કરીને અમારી એવી માંગણી છે કે બસવાળા બીજી બસ મૂકે, તો જેથી લાંબા મુસાફરોને કોઈ પરેશાની ના થાય.
બીજી તરફ વાત કરીએ તો ફ્લાઇટ ખરાબ વાતાવરણ કે યાંત્રિક ખામીને લીધે મોડી પડે છે, પરંતુ ઇન્ડિગોની ફ્લાઇટમાં કંઈક વિચિત્ર ઘટના સામે આવી હતી. રવિવારે અમદાવાદથી કોલકાતા જતી ફ્લાઇટના કાર્ગો કમ્પાર્ટમેન્ટનો ડોર જ બંધ ન થતા ગ્રાઉન્ડ સ્ટાફના કર્મચારીઓ તેમજ મથામણમાં લાગ્યા હતા. આમ કર્મચારીએ ગમે તેમ કરીને ડોર બંધ કરીને ફ્લાઇટને રવાના કરવામાં આવી હતી. અનેક વિસ્તારોમાં દીપડાની લટારના વિડીયો સામે આવતા હોય છે, ત્યારે સાબરકાંઠામાં પણ કંઈક આ પ્રકારનો બનાવ બન્યો છે. વડાલીના ભંડવાલ સીમના ડુંગર પર એક દીપડો દેખાયો છે. દીપડોની લટારના દ્રશ્યો સામે આવ્યા છે. ભંડવાલ સીમના ડુંગર પર દીપડો નજરે પડ્યો છે, ત્યારે દીપડાની લટારથી સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો છે. તો ભંડવાલ સીમના ડુંગર પર દીકડા તેમજ દીપડાની લટારનો વિડીયો સ્થાનિકોએ પોતાના કેમેરામાં કેદ કર્યો, જે બાદ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. તો ગામના સરપંચ નરેશ પટેલના જણાવ્યા અનુસાર આ વિડીયો 1 જૂનનો હોવાનું જાણવા મળી રહ્યું છે. ચાલુ વર્ષે મે મહિનામાં કાળઝાળ ગરમી પડી હતી, તેની સાથે વીજળીની માંગ પણ વધી હતી. ટોરેન્ટ પાવરે આપેલી માહિતી મુજબ આ વર્ષે મે મહિનામાં 1076 મિલિયન યુનિટ એટલે કે 107.60 કરોડ વીજ યુનિટ વપરાયા હતા. 2023ના વર્ષમાં 950 મિલિયન યુનિટ એટલે કે 95 કરોડ યુનિટનો વીજ વપરાશ થયો હતો. એટલે કે ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે વીજ વપરાશમાં 12.6 કરોડ યુનિટ એટલે કે 13%નો વધારો થયો છે. મોડાસાના વાંટડા નેશનલ ટોલ પ્લાઝા પર ભાવ વધારો લાગુ નહીં થાય. શામળાજી ઉદયપુર નેશનલ હાઈવે પરના અરવલ્લીના ટોલ પર ભાવ વધારો નહીં. તો હાઈવેની કામગીરી ચાલુ હોય ભાવ વધારો ન કરવા નિર્ણય. તો હાઈવે પરના પ્રાંતિજ ટોલ પર જ ભાવ વધારો લાગુ. તો પ્રાંતિજ ખાતે 5થી લઈ 15 રૂપિયા સુધીનો ભાવ વધારો. તો મોડાસાના વાંટડા નેશનલ ટોલ પ્લાઝા પર ભાવ વધારો લાગુ નહીં થાય. શામળાજી ઉદયપુર નેશનલ હાઈવે પરના અરવલ્લીના ટોલ પર ભાવ વધારો નહીં. હાઈવેની કામગીરી ચાલુ હોય ભાવ વધારો ન કરવા નિર્ણય કરવામાં આવ્યો છે. હાઈવે પરના પ્રાંતિજ ટોલ પર જ ભાવ વધારો લાગુ થશે. પ્રાંતિજ ખાતે 5થી લઈ 15 રૂપિયા સુધીનો ભાવ વધારો.
अभी जो जितने भी एनएच के जितने भी टोल हैं उन पे सभी जगह रेट पे जो भी है बढ़ोतरी हुई है, पर ये जो वांतड़ा टोल प्लाजा है इस पे कोई बढ़ोतरी नहीं हुई है, क्योंकि यहाँ पे जो कंस्ट्रक्शन का काम चल रहा है, रोड के कंस्ट्रक्शन का काम चल रहा है, इस वजह से इस टोल पे ही बढ़ोतरी नहीं हुई है। और बाकी जितने भी एनएच के जितने भी टोल हैं उन सभी टोलों के ऊपर अभी सब जगह बढ़ा दिया गया है।
લોકસભાની ચૂંટણીમાં મતદાન માટે અંતિમ રાઉન્ડ હતો. અમરેલી સીટ માટે એક માસ અગાઉ જ મતદાન થઈ ચૂક્યું છે અને આગામી ચોથી તારીખે મતગણતરી છે, ત્યારે જિલ્લાનું વહીવટીતંત્ર ગણતરીની આખરી તૈયારીમાં વ્યસ્ત છે. અમરેલી સીટની ગણતરી 21 રાઉન્ડ સુધી ચાલશે અને બપોરના 2 વાગ્યા સુધીમાં પરિણામ આવી જવાની શક્યતા જોવાઈ રહી છે.
અરબી સમુદ્રના કિનારે આવેલા વલસાડ જિલ્લા સહિત ગુજરાતના 1600 કિલોમીટરના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી કરતા આંબાવાડીઓની કાળજી લેવા બાગાયત વિભાગે સૂચના આપી છે. રાજ્ય હવામાન વિભાગે દરિયા કિનારે આવેલ 1600 કિલોમીટરના વિસ્તારમાં સામાન્યથી ભારે પવન ફૂંકાવાની આગાહી કરી હતી. નવસારી જિલ્લામાં છેલ્લા 4 દિવસથી મહત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, ત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, તો સાંજે પવનનું પ્રમાણ પણ સારું હોય લોકોને સાંજે ગરમીથી રાહત મળી હતી. જો કે મહત્તમ તાપમાનને કારણે બપોરના સમયે રાજમાર્ગો સુમસામ થઈ જાય છે, તેમજ વાવાઝોડા અને ભારે પવનની આગાહી પણ મોસમ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. બીજી તરફ વાત કરીએ તો શિક્ષણ બોર્ડ દ્વારા તાજેતરમાં ધોરણ 10, 12 સાયન્સ અને કોમર્સ બોર્ડનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ઘણા છાત્રો નાપાસ થયા હોય કે ગેરહાજર રહેલા હોય તેમના માટે પૂરક પરીક્ષાનું આયોજન બોર્ડ દ્વારા કરાય છે. જેમાં ધોરણ 10માં 3 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2 વિષયોમાં નાપાસ કે પછી ગેરહાજર રહેલા વિદ્યાર્થીઓ માટે 24 જૂનથી પૂરક પરીક્ષાનું આયોજન કરાયું છે. ચરોતરમાં ઉનાળો આકરો બનતા ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે અને હીટવેવની અસરને પગલે ઇમરજન્સી કેસોમાં પણ વધારો થયો છે. ત્યારે આગામી 13 જૂનથી શરૂ થતા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓ ખુલી રહી છે, પરંતુ આ અંગે કેટલાક વાલીઓએ શાળાઓ એક સપ્તાહ મોડી ખોલવા માંગ કરી રહ્યા છે અને ઉનાળુ વેકેશન એક સપ્તાહ લંબાવવા માટે શાળા સંચાલક મંડળને રજૂઆત કરી રહ્યા છે. ચરોતરમાં આગામી 2 દિવસ સુધી અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેશે. વરસાદની કોઈ સંભાવના નથી. વાદળોને પગલે ભેજનું પ્રમાણ વધી જતા દિવસ કરતા રાત્રે વધુ બફારો અનુભવાતો હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. દિવસે પવનોને કારણે ગરમીમાં રાહત અનુભવાય છે, પરંતુ મોડી રાત્રે પવન પડી જતા સિંગલમાળના મકાનો અસહ્ય ગરમીનો અહેસાસ વર્તાઈ રહ્યો છે. 2001ના વર્ષમાં ગુજરાતમાં કુલ 42.39 લાખ ખેડૂતો હતા, જે વધીને 2021માં 55 લાખથી વધુ નોંધાયા હતા. આ ખેડૂતો પાસે કુલ 99.20 લાખ હેક્ટર જમીન છે. રાજ્યમાં 47 લાખ ખેડૂતો પાસે જેટલી જમીન છે તેટલી જમીન 8.27 લાખ મોટા ખેડૂતો પાસે છે. મતલબ કે રાજ્યના 55 લાખ ખેડૂતોમાંથી 15% મોટા ખેડૂતો પાસે જેટલી જમીન છે લગભગ એટલી જ જમીન બાકીના 85% ખેડૂતો પાસે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.